રાધનપુર સાંતલપુર ક્ષત્રિય ઠાકોર સમાજના તેરમા સમૂહ લગ્નનું આયોજન આજરોજ રાધનપુર ખાતે ઠાકોર સમાજ કુમાર છાત્રાલય ખાતે રાખવામાં આવ્યું હતું. આ સમૂહ લગ્નમાં કુલ એકસો ને એકતાળીસ યુગલોએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. નવ દંપતીને આશીર્વાદ આપવા સમાજના મહાનુભાવોમાં પૂર્વ ધારાસભ્ય ભાવસિંહ રાઠોડ, રાધનપુર ધારાસભ્ય નાગરજીભાઈ ઠાકોર, ડોક્ટર ગોવિંદજી ઠાકોર, રાધનપુરના ગુજરાત ક્ષત્રિય સેનાના પ્રમુખ દેવજી ઠાકોર, રાધનપુરના પૂર્વ ધારાસભ્ય લવિંગજી ઠાકોર તેમજ મુખ્ય અતિથિ ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાના પ્રદેશ પ્રમુખ શ્રી અલ્પેશજી ઠાકોરે હાજરી આપી હતી. તમામ આગેવાનોએ પ્રાસંગિક ઉદ્બોધન કર્યું હતું અને નવ દંપતીઓને આશીર્વચન આપ્યા હતા. આ સમયે મુખ્ય અતિથિ અલ્પેશ ઠાકોરે સમાજના નવ દંપતીઓને ત્રણ પ્રતિજ્ઞાઓ લેવડાવી હતી. તમારા ઘરની આસપાસ સ્વચ્છતા રાખવી, હરેક ઘરમાં શૌચાલયની વ્યવસ્થા કરવી અને વ્યસન મુક્ત બાદ સમાજને હાકલ કરી હતી. આવનાર સમયમાં ગુજરાતના મુખ્યમંત્રી ઠાકોર સમાજ નક્કી કરશે. આવતી અઠ્યાવીસ પાંચ બે હજાર સત્તરના દિવસે અમદાવાદથી સોમનાથ ખાતે એકસો ને બ્યાસી ગાડીઓ સાથે પરિવર્તન યાત્રા નીકળશે. સોમનાથ દાદાના સાનિધ્યમાં શંખનાદ કરશે. વર્તમાન સરકાર પર આક્ષેપો કરાયા હતા અને આવનાર સમયમાં ગાંધીનગર ખાતે ગુજરાતના તમામ ઠાકોર સમાજ પચીસ લાખ ઠાકોરો ઘરેથી ટિફિન લઈ સાથે બેસી જમવાનું છે તેવું કહી એક રેકોર્ડ કરવાનો છે, તેનું આમંત્રણ આપવામાં આવ્યો હતો.
જે પ્રકારનો એક રાજકીય માહોલ ચાલી રહ્યો છે એમાં આજે એક સામાજિક પ્રસંગની અંદર રાધનપુરની અંદર સમૂહ લગ્નમાં હાજરી આપવા આવ્યો છું. નવ દંપતીઓને આશીર્વાદ અને શુભેચ્છા આપવા આવ્યો છું. પરંતુ સાથે ગુજરાતની વર્તમાન રાજકીય પરિસ્થિતિમાં ગુજરાત દુખી છે, ગુજરાતની વ્યવસ્થા એક પડી ભાંગી છે, એના માટે ગુજરાતની અંદર એક એવી સત્તાનું નિર્માણ કરવું છે કે એક એક ગુજરાતીની પોતાની સરકાર હોય, ગુજરાતીએ બનાવેલી પોતાની ગુજરાતની સરકાર હોય, એમાં ભારતીય જનતા પાર્ટી કે કોંગ્રેસ નહીં પણ ગુજરાતીની પોતાની સરકાર હોય એવા સંકલ્પ સાથે નીકળ્યો છું. ત્યારે ગુજરાતમાં એક એવી દશા છે આજે
એકસો ને અગિયાર રૂપિયા લાલાભાઈ સોનાભાઈ તરફથી મળે છે.
કે જે કઈ પ્રકારની આજે વ્યવસ્થા છે એમાં ગુજરાત દુખી છે અને ગુજરાત દુખી છે એમાં ગુજરાત પોકારીને કહે છે કે હું છું ગુજરાત, જ્યાં ઉદ્યોગો તો છે પણ મારા ગુજરાતી માટે નોકરી નથી.
અગિયારસો રૂપિયા.
હું છું દુખી ગુજરાત, જ્યાં નર્મદા તો છે પણ મારા ખેતરમાં પાણી નથી. હું છું દુખી ગુજરાત, જ્યાં સ્ત્રી સશક્તિકરણની વાતો તો છે પણ ત્યાં જ નિર્ભયા કાંડ થાય. હું છું દુખી ગુજરાત, જ્યાં દારૂબંધીની વાતો તો છે પણ ત્યાં જ દારૂની રેલમછેલ થાય. એક પ્રકારની ગુજરાતની અંદર વ્યવસ્થા પડી ભાંગી છે, એક પ્રકારનો ગુલાબી માહોલ બતાવવામાં આવી રહ્યો છે. એમાં ગુજરાતની એક વ્યવસ્થા પરિવર્તન, ગુજરાતની ગુજરાતીઓ માટેની સરકાર, ગુજરાતના બેરોજગારો, ગુજરાતના શિક્ષણવિદો, ગુજરાતના ખેડૂતો, ગુજરાતની આમ જનતા, ગુજરાતની સ્ત્રીઓ, તમામ લોકોની સરકાર બને એના માટે અઠ્યાવીસ તારીખે અમદાવાદથી સોમનાથથી સત્તા પરિવર્તન યાત્રા, સત્તા સંકલ્પ યાત્રા એક એવી યાત્રા લઈને નીકળી રહ્યો છું કે જેમાં આમ ગુજરાતી, તમામ ગુજરાતી જોડાય. જ્યાં શિક્ષણની વાતો હોય, જ્યાં વ્યસન મુક્તિની વાતો હોય, જ્યાં રોજગારની વાતો હોય, જ્યાં પાણીની વાતો હોય, એ તમામ પ્રકારની વાતો લઈ હું સોમનાથ દાદાના દર્શન કરવા જઈ રહ્યો છું. જ્યાં સોમનાથની અંદર મહાઘંટનાદ કરવામાં આવશે, વિજય શંખનાદ કરવામાં આવશે, ત્યાં સંકલ્પ કરવામાં આવશે કે આ વખતે ના ભાજપની સરકાર બનશે, ના કોંગ્રેસની સરકાર બનશે, આ વખતે ગુજરાતની ગુજરાતીઓની સરકાર બનશે.
ભરત સથવારાનો રિપોર્ટ, રાધનપુર.